તમે તારા આવું નહીં?
ના, માં નહીં આવું.
અરે હેડો હેડો.
ના ના.
મહેસાણા ફરવા. તો જોવા અમારો વ્યવહાર સાડીઓનો ઢગલો થઈ ગયો. તો ડબ્બા બેન તો અત્યારે ચા વેચીશ બધાને. ઓ બાપરે, અહીંયા તો વાંદરા બેઠા છે. બધી गाड़ी की सफाई चल रही है। जय श्री कृष्णा।
જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ.
मेरे के पापा भी जॉब पे जा रहे हैं, हम काम पे लग जाते हैं। चलिए। Hello guys, welcome to my new vlog. सभी को जय श्री कृष्ण, जय श्री महाकाल। Good morning Dhruvi.
Good morning, કેસે હો?
બસ જો આજ તો ચેવા એન્ટ્રી પડે આપણી.
ઓહો, આજ તો નવી સાડી મમ્મી.
તારો પછી આજે અમારે એક બોલમણામ જવાનું છે, thakor સમાજમાં નવું આવ્યું.
ત્યાં જ ચમ નવી સાડી પહેરી?
કારણ કે ગાઈઝ એમ કહેતા હતા કે તમારે હાડી નહીં, એકની એક પહેરો છો, તે આજે કાઢી અંદર.
બહુ મસ્ત લાગે હો.
હા, અને આજે છે ને એવા ઝટકા વાગે અને રોજ ગાડીમાં જઈએ છીએ ને.
આજ તો કઈ રીતે જવાનું એ માટે vlog જોવો બધા.
આજે કેવી રીતે જઈએ છીએ vlog જોવા અને કયા ગામ જઈએ છીએ તમને બધું બતાવું. ચલો અમારી સાથે. ચલો આવજો, બાય બાય. તો હવે જવા માટે નીકળીએ છીએ. જોર આવે છે, બસમાં જવાનું છે. અલ્યા ગુડ્ડા, શું કરે છે? બેઠા છો? ચેવા રમી રહ્યા?
કે બાબુ.
હા બાબુ, હસો જો.
ટાટા કહેજે બાબુ એમના.
ટાટા.
ટાટા.
તો ગાઈઝ, અત્યારે રિક્ષા મળી ગઈ છે. હવે રાધનપુર ચોકડી જઈશું અને ત્યાંથી બસમાં ગામ જવાનું છે. તો ગાઈઝ, બસ સ્ટેન્ડથી બીજી રિક્ષા કરી લીધી છે અને હવે રાધનપુર ચોકડી જઈએ છીએ. આ ગોપીનાળે આવી ગયા છીએ. તો ગાઈઝ, અત્યારે રાધનપુર ચોકડી આવી ગયા છીએ. તો જો અમારા નણંદ આવી ગયા છે. તો ગાઈઝ, જો આ દબાઈ દબાઈ બેઠા છીએ ને હવે રિક્ષામાં જઈએ છીએ. દવ સુધી રિક્ષામાં જવાનું છે. આ જો આ દૂધસાગર ડેરી મહેસાણાની. જેણે પણ દૂધસાગર ડેરી મહેસાણાની ના જોઈ હોય તો ગાઈઝ, આ જો village water park, village food world. તો ગાઈઝ, ગામમાં તો આવી ગયા છીએ પણ હજુ ઘર મળતું નહીં, તો હોતા હોતા જઈએ. તો ચલો જઈએ. તો જુઓ સામે ઢબો ઊભો છે અને અમારા ગણવાડાથી બધા આવી. આવો ગો ભાઈ. હા, આયા. હંગાતે જ આયા હે બધા. જો આખી ગાડી ભરીને આયા છે બધા. આયા મીના કાકી બધા ગણવાડાથી આયા. અમે હમણાં જ આયા હાલ જ, તમારા જોડે જોડે જ. હા, એ આયા. ચમ આયા? હા, આયા. હો, મજામાં કાકી. જો બધા આવી ગયા. મજામાં કાકી? હાર્યા સંદીપજી, એમના ઘેર આયા છીએ અમે. આરતી આયો? મજામાં? હો, મજામાં. તો બધા બેઠા છીએ હવે. જો અત્યારે બધા બેઠા છે. તો આ જો અળખી બેનની ખબર, અરે અળખી બેન ને એમની ખબર લેવા બધા આવ્યા છે. તો હવે આ ઘેરથી હવે બીજા ઘેર જઈએ. તો ચલો બધા જઈએ ને અંદર તો ઠરી ગયા ને, આ તો જેકેટ પહેર્યા વગર આવ્યા હતા તો બરોબર ના ઠર્યા ગાઈસ. તો ચલો હવે અળખી બેનના ઘેર જવાનું છે. અને આ જુઓ સિકોતરમાન મંદિર ગોગા મહારાજનું. આ જુઓ આ અળખી બેનનું ઘર. તો જુઓ બધા આવી ગયા છીએ, હવે અહીંયા બેસીએ. તો ગાઈસ બેઠા બેઠા કંટાળ્યા તે ગામ જોવા નીકળી પડ્યા, મંદિરે જઈએ છીએ. તો ચલો જઈને તમને બતાવું દશામાનું મંદિર. તો જો આ દશામાનું મંદિર મોટી દઉ, તો ત્યાં દર્શન કરવા આવ્યા અમે. તો આ ગીતાબેન દશામાં પ્રસન્ન થયા છે અને મોટી દઉમાં ને મોટી દઉમાં દશામાનું મંદિર છે, તો બધા આવજો દર્શન કરવા. તો આજ તો ગામમાં ફરવાની મજા આવી ગઈ દઉમાં. અને હવે આવીને બધા પાછા તડકામાં બેઠા અને તો ઘરમાં તો ઠંડી લાગે છે, તો બધા બહાર બેસી ગયા. તો જુઓ જમણવાર ચાલુ થઈ ગયો. આપણી જગ્યા બુક રાખીએ. તો જુઓ જમવાનું તૈયાર છે ગાઈસ, ચલો તમે જમવા આવી જાઓ. અને આ બે જો આરતી બે જગ્યા રોકી લીધી બે જણાએ.
ઉતાવળ હતી.
મુની પહેલી બે છે તારા.
મુની ખા બે ગયું ઉતાવળ.
જો અમાર નણંદે બે છે ખાવા. ઢબી, એ ઢબી તે બનાવ્યું બધું? તો ઢબીએ બનાવ્યું. જુઓ આ ઢબી હાથનું. તો જો બધા ખાવા બેસી ગયા છીએ અને બીજો અંદર બેઠો છે અને આપણે ખાઈ લઈએ. આરતી કેટલા દાડથી મોહનથાળ ખા ખા કરીએ ને
બીજી વખત.
તો જો બધા કાઢવાય મંડ્યા. લ્યો, કારણ કે આટલું બધું ખવાય ના. તો જો અત્યારે અમે બોલમણામાં આવ્યા છીએ એટલે બધા સાડીઓ ને પૈસા ને બધું હવે આપવાનું છે. તો અમારા આ નણંદ હોય એમને આપવા આવ્યા છે ઓપરેશનમાં ખબર લેવા, તો બધા આપે છે અને અમારો વ્યવહાર કરીએ છીએ.
તો જો આ અમારો વ્યવહાર, સાડીઓનો ઢગલો થઈ ગયો અને પૈસા પણ આપે. તો ડબ્બા તો અત્યારે ચા વેચીશ બધાને. ચાનો ટાઈમ થઈ ગયો, જો ચા આવી ગઈ, હેડો ચા પી લઈએ. તો અમે જઈએ તાર આવજો મહેસાણા, આવો કોક દાડો. હો આરતી, તમારે આવું નહીં?
ખૂબ દિવસ આવશું.
જો જે આરતી, આવું નહીં?
ના ના, હાલ તો આવશું પછી.
હેડો આવું હોય તો. તમારે તારા આવું નહીં?
ના, માં નહીં આવું.
અરે હેડો હેડો મહેસાણા ફરવા.
ના ના, મહેસાણા આવશું કોક દિવસ.
તો હેડો હવે જઈએ છીએ.
એટલે જો જાય અને એ દોવાલી એવી એટલે જો રાતે
આવજો. ના હેડો આવજો બધા, અમે હવે આવતા નહીં. કાકી આવજો,
બધા કાઢવા જ છે. પેલા દાદી
બાય બાય. તો અમારા ગામડેથી આવ્યા હતા એ બધા તો જોઈશી હવે ગનવાળા ગાડી ઉપડી અને અમે જઈએ હવે મહેસાણા. આવજો, હાર આવજો, રેજે હમણાં અહીં થોડા દાડ.
હું હમણાં આવશું, મેણા આવશું તો
અને રવિવાર આવે ગનવાળા
ગણવાડા રવિવારે હું.
અમે આવવાના.
હા, તો એટલે ગાજ હું આવું ગુરુવારે, હું ઘરે આવું.
હારું આવજે, બાય બાય. હાર આવજો. હા ઉભા રહો એટલા. જો કેટલા બધા પક્ષી ઉડે છે. હા આવજો. તો કઈ તો મહેસાણા જવા માટે નીકળી ગયા છીએ. આ દવનો લાંબા લાંબો બ્રિજ બનાવ્યો છે.
ક્યાંક કાઢી દે તો પાર આવી જાય. આ જુદા જુદા માલા બારી મીઠી કાઢી જાય.
તો ગાઈસ, thakor સમાજ અમારો બોલમણામાં જઈને આવ્યા અને આ જો મરચાં મેથી ખેતરનું બધું લઈને આવ્યા છીએ. અને હવે ધ્રુવી ને મિહિર બંને રાહ જોવે છે, તો ઘેર પહોંચી ગયા છીએ અત્યારે. તો મિહિરે સ્કૂલથી આવી ગયા છે, જોઈએ અંદર. તો ઘરમાં તો અંધાર ગપ છે. શું કરું શીખર? ધ્રુવી હોઈ ગઈ હજુ આ તો અંદર શું કરું શીખર જોઈએ. હે ક્યાં કર રહે હો?
Big boss.
Big boss જોવાઈશ. અને અહીંયા ઓહો અમારા ભાઈ લેસન કરી રહ્યા છે. કેવો રહ્યો દિવસ?
ક્યાં ગયા તમે?
અમે ગયા તા મોટી દઉં ખબર પૂછવા માટે. ઓપરેશન કરાવ્યું હતું ને તો ખબર લેવા. તમારે આવતું
મારે સ્કૂલ ચાલુ હતી.
એવું? અમે મોહનથાળ ખાઈને આયા આજે પાછો. તો ગાઈ હવે થોડો આરામ આરામ કરી લઈએ, પછી પાછું આપણું ડેલી વર્કિંગ કામકાજ શરૂ થઈ જશે. તો સાંજ પડી ગઈ છે. મિહિરભાઈએ મસ્ત ગરમા ગરમ ચા બનાવી હતી, ચા પાણી થઈ ગયા અને ધ્રુવી હજુ ઊંઘે છે. આપણે ઉપર કપડાં લેવા જઈએ. તો જો થોડો થોડો તડકો, કપડાં પણ સુકાઈ ગયા. ધાબા મિહિરભાઈ શું કરે છે એ જોઈએ આપણે પહેલાં. ચલો દાદા પણ આરામ કરે છે ને જુઓ આ બે જેકેટ ને એક પેલું જેકેટ ને એ જેકેટો 500 500 લીધા. તો જુઓ ઉપર તો આયા તો ઉપર તો મિહિરભાઈ કેવા પતંગ ચકા ઉતરણ આવી ગઈ.
ક્યારે પરીક્ષા?
ઉત્તરાયણના પહેલા ને પછી.
એવું? તો આજ તો બહુ ટાઈમ પછી ધાબા ઉપર આવીશું. નહીં, ધાબુ તો બધું રમણ ભમણ પડ્યું છે. સાફ બાપ નહીં કરતા ધાબુ? ક્યાં વાંદરા?
નીચે જો.
ઓ બાપરે, અહીંયા તો વાંદરા બેઠા છે જો. એટલે બીક લાગી એટલે બોલાય ને, હે ને? મને ખબર પડી ગઈ કે દાળમાં કાળું જ લાગે. હવે બાજુમાં જો ચેવા ખોય છે બેઠા બેઠા. શાકભાજી શકશું શીખર, બેઠા બેઠા મજા લઈ રહે વાંદરાભાઈ. હઈ બટાકા ખોઈશ.
હમણાં જોઈ જશે ને તો હમણાં
આઈને બચ્ચું જુઓ, જો એક તો પેલા બેઠા અને બે ત્રણ તો અહીંયા છે. એટલે આ મિહિરભાઈએ બોલાવી. મિહિરભાઈને વાંદરાની બીક લાગે જો.
ના જોજે.
આવડા મોટા થયા ને બીવાસા વાંદરાથી. તો ગાઈઝ, આજનો બ્લોગ જોજો હજુ પૂરો. હજુ તો મીના પપ્પા સાંજે આવશે અને અહીંયા કેટલી મસ્ત સાંજ ખીલી છે. હજુ સનસેટ થવાની તૈયારી જ છે, તો સાથેથી સનસેટ જોઈને જઈએ નીચે. તો ગાઈઝ, જો આ બે પલંગ છે ને, કલર કામ કરવો પડશે. કપાઈ ગયો. આમાં ધાબાનો વ્યૂ જુઓ. ઉત્તરાયણમાં કેટલી વસ્તી અહીંયા આવશે ધાબા ઉપર, એ તમે જોજો ઉત્તરાયણના વિડીયોમાં. મેં હું તો નીચે જઉં અને વાદરો બદરો આવે તો લાકડી પડી જો.
ઓકે.
હો, લાકડીથી મારજે એટલે જતું રહે. ના મારે કશું કરે ના વાદરા. બાય. મેં એને જ કીધું, પણ હું કેવી રીતે નીચે જો? અહીંયા જ બેઠા છે વાંદરા, મને જ બીક લાગે છે. જુઓ નાનું બચ્ચું લઈને. જુઓ, સનસેટ તો થઈ ગયો. કપડાં વપડા લઈ લઈએ, પછી જઈએ.
क्या कर रहे हो मम्मी?
बस देखो, अभी काम वाम खत्म हो गया और अभी vlog एडिट करेंगे.
अरे देखो, पप्पा आएंगे अभी, तेनाली रामा चल रहा है जो कि आज रिलीज हुआ।
પપ્પા જોબ ઉપરથી આવી ગયા જુઓ. તેનાલી રામન, હા. ઓર આ મિહિરભાઈ તો જુઓ, ખાલી ખાલી એ નાટક કર્યું પાછા બોલીને. હમણાં તો vlog ઉતારી અને કેવા ઠરી ગયા છે, કિતને માસૂમ લગ રહે.
તમે બરફ છે.
તે હું તો વાસણ ઘસીને આવી એટલે ઠંડા બરફ હાથ થઈ ગયા છે. અને ધ્રુવી શું કરે છે? ચલો જોઈએ. સુઈ રહો, સુઈ રહો. ધ્રુવી બેન, ક્યાં કર રહે હો? ये छुप गए.
नहीं दिख रहा मुझे।
क्यों क्यों, क्या हुआ?
फिर आप बोलोगे पूरे दिन कोने में बैठी रहती है, ठंड लगती है मुझे।
ठर गए? ખૂણામાં જ બેહી રહેવાનું ને.
મારી ફેવરેટ જગ્યા.
એવું ચમ ફેવરેટ એટલા?
ઠંડી ના લાગે.
એવું બેહી રહો તા અને પથારીઓ કરો, હેડો તા ગોદડા ભેગા જ થઈ જાઓ.
થોડી વાર રહીને.
જમી વમીને હવે ફ્રી થઈ ગયા છીએ એડિટિંગ કરવા માટે. અહીંયા તેનાલી રામન ચાલુ જ છે. ધ્રુવીબેનને પણ એમનું બધું વર્ક ચાલુ હોય, મોબાઈલનું વર્ક ચાલુ હોય અને કચરા પોતું, વાસણ, કપડાં બધું થઈ ગયું. કપડાં વળાઈ ગયા, એ તો સાંજે જ વળાઈ ગયા. તો જુઓ, બધું ક્લીન કરી નાખ્યું. તો ગાઈઝ, આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. સપોર્ટ કરતા રહેજો. Thanks for watching my vlog. Bye.
Bye.